ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. સમજણ વિનાના હો સાધન શું કામના? સમજણ વિનાના હો સાધન શું કામના? આચરણ વિનાના હો બ્રહ્મજ્ઞાન શું કામના?
આચરણ
વિનાના હો બ્રહ્મજ્ઞાન શું કામના? મેડીને મેલ મોટા બાગને બગીચા,
મેડીને મેલ મોટા બાગને બગીચા,
અઢળક સંપત્તિને વ્યવહારમાં અધૂરા,
અઢળક સંપત્તિને વ્યવહારમાં અધૂરા,
નીતિ વિનાના હો નબીરા શું કામના? નીતિ વિનાના હો નબીરા શું કામના? ભક્તિનો ભાવ ઘણો હોય રે ભગવાનમાં,
ભક્તિનો ભાવ ઘણો હોય રે ભગવાનમાં,
તાતા થયા નાચી રહ્યા તબલાના તાલમાં,
તાતા થયા નાચી રહ્યા તબલાના તાલમાં,
ભરોસા વિનાના હો ભક્તો શું કામના? ભરોસા વિનાના હો ભક્તો શું કામના? વ્રત દાન તપ એ તો તીર્થધામ કરતા,
વ્રત દાન તપ એ તો તીર્થધામ કરતા,
પોતાના સ્વાર્થ હોય તો સો વાર ફરતા,
પોતાના સ્વાર્થ હોય તો સો વાર ફરતા,
ભૂખ વિનાના હો ભોજન શું કામના?
ભૂખ
વિનાના હો ભોજન શું કામના? પોતાની જીભે ચાર વેદને ઉચારતા, જીભે ચાર વેદને ઉચારતા, શાસ્ત્રો સિદ્ધાંત એ તો સૌને સમજાવતા,
પોતાની શાસ્ત્રો સિદ્ધાંત એ તો સૌને સમજાવતા,
અનુભવ વિનાના હો શ્રોતા શું કામના? અનુભવ વિનાના હો શ્રોતા શું કામના? માતા પિતાને ગુરુ ભગવાન એ જ છે,
માતા પિતાને ગુરુ ભગવાન એ જ છે,
તેની સેવા એ તો પ્રભુની સેવા છે,
તેની સેવા એ તો પ્રભુની સેવા છે,
આધીનતા વિનાના હો પુત્ર શું કામના? આધીનતા વિનાના હો પુત્ર શું કામના? પતિવ્રતા નારનો પતિ એ જ પ્રાણ છે.
પતિવ્રતા નારનો પતિ એ જ પ્રાણ છે.
પતિના વિયોગમાં એના પ્રાણ જ જાય છે.
પતિના વિયોગમાં એના પ્રાણ જ જાય છે.
સમજણ વિના હો બૈરા શું કામના?
સમજણ વિનાના હો બૈરા શું કામના?
જ્ઞાન મંદિરમાં દાન પુણ્ય થાય છે.
દાન મંદિરમાં દાન પુણ્ય થાય છે.
ભક્ત રાજ ગુરુ જ્ઞાન સમજીને ગાય છે.
ભક્ત રાજ ગુરુ જ્ઞાન સમજીને ગાય છે.
સદગુરુ વિનાના હો એ પણ શું કામના?
સદગુરુ વિનાના હો
એ પણ શું કામના? આચરણ વિનાના હો બ્રહ્મજ્ઞાન શું કામના? સમજણ વિનાના હો સાધન શું કામના? સમજણ વિનાના હો સાધન શું કામના?
જય શ્રી કૃષ્ણ કનૈયા.